Jamnagar માં પંદર ઇંચ વરસાદ વરસતા આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. શહેરના ગુલાબનગર પાસે રાજમોતી સોસાયટીમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. પાણી ભરાવાના કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. લોકોના ઘરોમાં કેડસમા પાણી ભરાઈ ગયા છે. વહીવટી તંત્ર મદદે ન પહોંચ્યું હોવાનું સ્થાનિકોએ આરોપ લગાવ્યો હતો. પૂરની પરિસ્થિતિમાં તંત્રની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. તો આજે કે વધુ માહિતી માટે જામનગરથી સંવાદદાતા અર્જુન જોડાઈ ગયા છે. અર્જુન, જે રીતે જામનગરની અંદર આબ ફાટ્યાની સ્થિતિ સામે આવી છે, સૌથી પહેલા અત્યારે હાલ આપણી પાસે શું વિગતો ત્યાંના વરસાદની પરિસ્થિતિને લઈને?
માનસી, Jamnagar માં છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદથી અત્યારે હાલ આબ ફાટ્યાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખાસ કરીને જામનગર શહેરની જો વાત કરીએ તો જામનગર શહેરના નીચાણવાળા જે તમામ વિસ્તારો, પછી પટેલ પાર્ક વિસ્તાર હોય કે જે ગુલાબનગર સોસાયટીનો વિસ્તાર હોય કે મહાપ્રભુજી બેઠકનો વિસ્તાર હોય કે પછી ઘાંચીની ખડકીનો વિસ્તાર હોય, તમામ જગ્યાએ જે લોકોના ઘર જે છે તે પાણીથી જળમગ્ન જે છે તે થયા છે. લોકોના ઘરમાં કેડસમા જે છે તે પાણી જે છે તે ભરાઈ ગયા છે. અત્યારે હાલ પણ જે વરસાદ જે છે તે અત્યારે ચાલુ છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે અત્યારે હાલ જે આપણે અહીંયા જે રંગમતી નાગમતી જે આ નદી છે તે નદીના અત્યારે હાલ આપણે ત્યાં ઊભા છીએ. જે આ નદીમાંથી જે અત્યારે જે પ્રવાહ જે સતત જે વહી રહ્યો છે, જે નંદ રંગમતી નદી જે ઓવરફ્લો થવાના કારણે જે અત્યારે હાલ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે આ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે જે લોકોના ઘરોમાં જે છે તે પાણી ભરાઈ રહ્યા છે. સુરત જે અત્યારે હાલ જે આર્મી, એરફોર્સ અને નેવી એટલે કે ત્રણેય જે પાંખ છે તેમની મદદ જે છે તે અત્યારે હાલ લેવામાં આવી રહી છે અને અત્યારે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી પણ જે છે તે ચાલુ છે. ગઈકાલથી જે આને આ પરિસ્થિતિ છે, જનજીવન પ્રભાવિત થયું છે. જે ગુલાબનગર વિસ્તારના જે આપણે રાજમોતી સોસાયટીના થોડીક વાર પહેલાના જે દ્રશ્યો બતાવ્યા માનસી, ત્યાં લોકોના ઘરમાં કેડસમાં પાણી છે. લોકોને ખાવા માટે પણ તેમની પાસે અત્યારે પૂરતી વ્યવસ્થા નથી. એટલે જે તંત્ર દ્વારા જે ગઈકાલથી જે ફૂડ પેકેટના જે દાવા જે છે તે ત્યારે હાલ કરવામાં આવી રહ્યા છે, પરંતુ જે તમામ દાવાઓ જે અત્યારે હાલ પોકળ સાબિત થઈ રહ્યા હોય, કારણ કે જે રીતના લોકોએ જે આરોપ લગાવ્યો છે કે ત્યાં હજુ સુધી કોઈ તંત્ર જે મદદે પહોંચ્યું નથી, સ્થાનિક કોર્પોરેટરો છે તે કોઈ જવાબ આપતા નથી, તેને લઈ અને અત્યારે હાલ લોકોની જે હાલાકી છે તેમાં વધારો થયો છે. હજુ પણ વરસાદની આગાહીના પગલે જે અત્યારે વરસાદ જે સતત જે છે તે વરસી રહ્યો છે અને વધુ જે પરિસ્થિતિ જે છે તે વણસે તેવી અત્યારે હાલ જે શક્યતાઓ જે છે તે દેખાઈ રહી છે. માનસી,
અર્જુન, જે ભારે વરસાદની પરિસ્થિતિ અને તેમાં પણ કહ્યું કે આપે રંગમતી નદીની અંદર જે પાણીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, નીચાણવાળા વિસ્તારોમાં પાણી છોડાયું છે, કયા વિસ્તારો પ્રભાવિત થયા છે?
જામનગર શહેરના જે પટેલ પાર્ક વિસ્તાર હોય કે પછી પટેલ પાર્ક વિસ્તાર છે, ગુલાબનગર વિસ્તાર છે, મહાપ્રભુજી બેઠકનો વિસ્તાર છે, ઘાંચી ખડકીનો વિસ્તાર છે અને ગુલાબનગરનો જે વિસ્તાર છે, આ તમામ વિસ્તારો જે છે તે આ પાણી છોડવાના કારણે અત્યારે હાલ પ્રભાવિત થયા છે અને તમામ વિસ્તારોમાં જે લોકોના ઘરોમાં કેડ કેડસમાં પાણી ભરાયા છે. અમુક વિસ્તારોમાં તો જે મકાન જે છે તે એક એક માળ જેટલા જે છે તે ડૂબી ગયા છે. એટલે કે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી પણ જે છે તે ગઈકાલથી જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ મહાનગરપાલિકા પાસે જે બોટ જે છે તે પૂરતા પ્રમાણમાં નથી અને અમુક જગ્યાએ એવી સમસ્યાઓ સર્જાય છે કે જ્યાં બોટ જે લોકો પાસે છે પરંતુ જે વાહનો જે છે તે તણાઈને આવ્યા છે તેને કારણે ત્યાં બોટ જે છે તે ચાલી શકતી નથી, જેના કારણે અત્યારે હાલ લોકો ફસાયા હતા. પરંતુ અત્યારે હાલ મહાનગરપાલિકા અને જે સંરક્ષણની જે ત્રણેય પાંખો છે તેમની મદદ જે છે તે લેવામાં આવી છે. સાથે સાથે એનડીઆરએફની ટીમ પણ જે છે તે અત્યારે કામ કરી રહી છે. માનસી,
પંદર ઇંચ વરસાદને હજુ પણ બે દિવસ વધુ ભારે વરસાદની આગાહી. જામનગરની અંદર પણ બદથી બદતર પરિસ્થિતિ થાય તો નવાઈ નહીં. અને આપે કહ્યું તે પ્રમાણે એનડીઆરએફની ટીમ જેની પાસે બોટ નથી, તંત્રની કઈ તૈયારી જ નથી તેવું લાગી રહ્યું છે.
બિલકુલથી, કારણ કે મહાનગરપાલિકા તંત્ર પાસે બોટ નથી, એનડીઆરએફ પાસે જે મહાનગરપાલિકા પાસે જે બે થી ત્રણ બોટો છે તેના કારણે જે બે થી ત્રણ બોટોના માધ્યમથી તેઓ અત્યારે રેસ્ક્યુની કામગીરી જે ગઈકાલથી જે છે તે કરતા હતા. પરંતુ જો કોઈ એક વિસ્તાર હોય, કારણ કે ઉદાહરણ તરીકે આપણે પટેલ પાર્ક વિસ્તારને લઈએ તો પટેલ પાર્ક વિસ્તારમાં જે ત્રણસો જેટલા મકાનો જે છે તે આવેલા છે, ત્રણસો જેટલા મકાનો જે એમાં પાણી ઘૂસી ગયા છે અને જે વિસ્તાર પ્રભાવિત થયો છે, તો તે વિસ્તારોમાં જે એક બોટથી જે કઈ રીતે માણસોને જે છે તે રેસ્ક્યુ કરી શકાય? અને એક તરફ તેમાં બોટ ચાલી શકે તેવી પરિસ્થિતિ નથી, કારણ કે જે વાહનો જે છે તે તણાઈને આવ્યા છે તેના કારણે બોટ જે છે તે ચાલી શકતી નથી. એટલે તંત્ર સામે પણ જે અત્યારે હાલ આ પૂરની પરિસ્થિતિ જે છે તે ખૂબ જ મોટો પડકાર જે છે તે બની રહી છે. માનસી,
આ પૂરની પરિસ્થિતિની અંદર તંત્રની ઘણી બધી જગ્યાએ જાણે ફ્લુફોલ સામે આવ્યા હોય તેવી પણ પરિસ્થિતિ છે. જે સોસાયટીની અંદર આપ પહેલા ઉપસ્થિત હતા રાજમોતી સોસાયટીમાં, ત્યાં પણ કેડસમાં પાણી ભરાઈ ગયા છે. ફૂડ પેકેટનું શું તે લોકોને વિતરણ કરવામાં આવ્યું કે કેમ? ત્યાંના રહીશોએ આપની પાસે આવીને એમની આપવીતી કહી, શું થયું, ત્યાંની પરિસ્થિતિ શું?
ત્યાંના રહીશોએ જ્યારે આપણે રાજમોતી સોસાયટીની મુલાકાત લીધી ગ્રાઉન્ડ ઝીરો પરથી, ત્યારે ત્યાંના રહીશોએ એમ કહ્યું કે તેમની પાસે ખાવાની પૂરતી વ્યવસ્થા નથી. અત્યારે બે દિવસથી તેઓ ફૂડ પેકેટ ખાઈને અત્યારે તેઓ તેમનો દિવસ જે છે તે અત્યારે વિતાવી રહ્યા છે. તેમને ફૂડ પેકેટ આપવા માટે કોઈ આવ્યું નથી, માત્ર વેફરના પેકેટ અને બિસ્કિટ ખાઈને બે દિવસથી તેઓ અત્યારે તેમનો દિવસ કાઢી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા જે પંદર હજારથી ઉપરાંત જે ફૂડ પેકેટ વિતરણ કર્યું હોવાનો દાવો જે છે તે કરવામાં આવે છે, પરંતુ આ લોકોનો આરોપ એવો છે કે ત્યાં હજુ સુધી કોઈ મદદે આવ્યું નથી. તંત્રને તેઓએ ઘણી વખત ફોન પણ કર્યા છે અને સ્થાનિક કોર્પોરેટરોનો પણ તેમને સંપર્ક કર્યો છે, પરંતુ કોઈ ત્યાં મદદે ન આવ્યું હોવાનો જે આરોપ જે છે તે સ્થાનિકો લગાવી રહ્યા છે. આ સમસ્યા ન માત્ર એક વર્ષની છે, પરંતુ નીચાણવાળા વિસ્તારોમાં જે દર વર્ષે આ જ પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામતી હોય તેવું સ્થાનિકો જણાવી રહ્યા છે. દર વર્ષે તેમના ઘર જે છે તે આ રીતે ડૂબી જતા હોય છે અને તેઓ કેડસમાં પાણીમાં જે છે તે વરસાદની પરિસ્થિતિમાં જે છે તે તેઓ રહેતા હોય છે. માનસી.
બિલકુલ અર્જુન, આપ જોડાઈને ત્યાંની પરિસ્થિતિનો તાગ.